ભરૂચના લોકો માટે આકાશમાંથી આગ વરસી રહી હોય તેમ લાગણી, લૂનો કેર યથાવત. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી તાપમાને બેતાળીસ ડિગ્રીનો આંક ચઢાવ્યો છે. આકરના તડકામાં જાણે આખું શહેર તાપી જેવી બળતા જોયું. ગરમ પવનના જમાવથી લોકોમાં બેધડી ઉકળાટ સર્જાઈ ગઈ છે. બપોરના સમયે શહેરના રસ્તાઓ સુમસામ દેખાયા, કારણ કે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. અતિવૃષ્ટિ નથી, પરંતુ ગરમીના ઝાપટા ખાંખાવી રહ્યા છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે તાત્કાલિક એડવાઇઝરી જાહેર કરી છે. ખાસ કરીને નાના બાળકો, વૃદ્ધો અને બીમાર લોકો માટે વધુ કાળજી લેવાની તાકીદ કરાઈ છે. અહીં સુધી કે લૂ લાગવાના કેસ પણ નોંધાઈ રહ્યા છે. ડોક્ટરો અને તબીબી તંત્ર દ્વારા વધુમાં વધુ પાણી પીવાની અને છાંયડા સ્થળે રહેવાની સલાહ આપવામાં આવી રહી છે. આવશ્યક ન હોય ત્યાં સુધી બહાર ન નીકળવાની પણ લોકોએ જાગૃતતા રાખવી જરૂરી છે. ભવિષ્યવાણી પ્રમાણે આગામી દિવસોમાં તાપમાનમાં વધુ વધારો થવાની સંભાવના છે, તેથી ભરૂચવાસીઓને સલામત રહેવાની અપીલ કરવામાં આવી છે.